Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. તો I hope તમે બધા મજામાં હશો અને અમે પણ જો અત્યારે છોકરાને સ્કૂલે લેવા આવ્યા છીએ. હમણાં રજા છે તો આશીષને શાંતિ આપીએ, સુવા દઈએ અને આપણે આવ્યા છીએ છોકરાઓને સ્કૂલે લેવા માટે. તો આપણે પાર્ક કરીને પાર્કિંગમાં છીએ અહીંયા ગાડીમાં. કૃષ્ણાબેન ગયા છે છોકરાઓને અંદર લેવા. હવે છોકરાઓ આવે પછી મળીએ. તો ચલો જોતા રહ્યો અને આનંદ કરતા રહ્યો અમારી સાથે સાથે. સ્કૂલેથી આવીને બાળ મંદિર ગોઠવાઈ ગયું છે નાસ્તો કરવા માટે. ચવાણું ને બિસ્કિટ, હે ને? હાથ ને મોઢું ને એવું ધોયું કે એમનું બેહી ગયા?
કયું?
હેન્ડ વોશ કર્યા? રીવા તે નથી કર્યા ને? હેન્ડ વોશ ન કરાય ગંધારી?
શેનું શાક પપ્પા બનાવો?
શાક બનાવવાનું છે કળીનું. કળી એટલે હું તને ખબર પડે?
ને.
આપણે ગાંઠિયાનું ન બનાવી?
હા.
ઓલું ખબર ઇન્ડિયા બાએ બનાવ્યું હતું ને તે આવીને મને એમ કીધું, મમ્મી તમે શાક ટ્રાય કર્યું, બહુ યમી છે.
હા.
એ શાક આપણે બનાવવાનું.
ઓ, એ વાલો.
ગાંઠિયાનું ન હોય ઓલા ઝીણા ઝીણા સ્મોલ સ્મોલ ગાંઠિયા, એમ કળી કહેવાય.
હા.
કેમ થશે?
ઓકે. બહુ સારું.
હે?
બહુ સારું.
બહુ સારું.
હા.
ખાટી ખાટી છાશમાં આપણે જો ગાંઠિયા કળીનું શાક કરવાનું છે.
ઓકે.
જો મસ્ત આપણે છાશ વઘાર નાખી ને, હવે આ પેલા ચણાનો લોટ કરી નાખ્યો તો રેડી.
હા.
અને આપણો શું કહેવાય કે આપણી પાસે આવો જ જારો છે, ઇન્ડિયા હોય એવો મોટો નથી, એટલે એમાં આપણે કળી પાડવાની છે. મંતુભાઈ કેમ થશે આ છાશ ઉકળે ને પછી?
બે બે સારું થશે.
સારું થશે ને?
હા.
તો વાંધો નહીં.
આવા પીરા તો.
પ્રોપર દેશી આપણું કાઠિયાવાડી મેન્યુ રેડી થઈ ગયું છે. આપણે અહીંયા શું કે કળીનું શાક, ખીચડી, ખીચીના પાપડ, રોટલા ને ભાખરી ને આ બાજુ મહારાજનો થાળ પણ રેડી થઈ ગયો છે. તો હવે મહારાજને જમાડીને પછી આપણે શું કહેવાય જમીએ એવું છે. આપણે ઇન્ડિયાથી ઝારો મગાવવો પડશે કૃષ્ણ, કા હંસે પાડવી પડશે. આમાં બહુ ઝીણી સેવ પડે છે.
જમો મહારાજ, જમો જમો મહારાજ, જમો. રૂડી રાંધે મેં રસિયાજી ખાતે ખીચડી રે, રૂડી રાંધે મેં ચોખા દાળ જતન કરી જોઈ, નિર્મળ નીરે ધીરે ધોઈ, ચોખા દાળ જતન કરી જોઈ, નિર્મળ નીરે ધીરે ધોઈ, મધુર મધુર તાપે માખણ ખીચડી રે, રૂડી રાંધી મેં.
કેમ છું? ચોળેલું હાલે છે?
હા.
બધાય ચોળે ચોળે ખાવા માંડ્યા હો. રીવાબેન નું ટ્યુશન હાલે છે એમ ને? રીવાબેન, હું શીખશો?
ABCD.
વાહ.
F. હવે આ બી ફોર. હવે બી ગોતવાનું ને આપણે. બી મળે છે તને? આમે કે આમાં ક્યાં છે બી? અરે વાહ, મળી ગયો હો છોકરીને.
હા,
જરૂર પડતો દેશ
ઠંડી યાર પણ દેખા હે નહીં પણ અંધારામાં.
કાચ ઉપર દેખાય,
કાંઈ નહીં, જાઓ ધીમે ધીમે પહોંચી જાઓ.
પણ વરસાદ ને યાર ઓલું થઈ જાય.
જય સ્વામિનારાયણ.
કાચ ઉપર દેખાય.
હમ હમ તો ચલો, બહાર તો હવે એટલું બધું ઠંડુ છે. આજે ઠંડો પવન હતો ને અત્યારે શું કહેવાય કે આપણે ઠંડીની સાથે વરસાદ પડે છે તો સ્નો જેવું થોડું થોડું દેખાય છે. સવારે ખબર પડે હવે સ્નો છે કે કેમનું. વરસાદ તો ચાલુ છે પણ સ્નો નીચે પડતા પડતા આવે ત્યાં પાણી થઈ જાય છે વરસાદનું, તો પ્રોબ્લેમ વાંધો નથી. હવે સવારે ખબર પડે જો રસ્તાઓ પર સ્નો કે એવું હશે તો છોકરાઓનું સ્કૂલનું ને એનું કેમ થાય એ. અને આજે પેલા ઇન્ડિયાથી દાદાનો ફોન આવ્યો હતો, તો દાદાએ એક વિડીયો મોકલાવેલો છે કે પેલા જોઈએ કે શું કરે છે ત્યાં હવે.
વાગલાને ઉતારીને મોકલો.
આપજી ભાઈ ગયો.
હા, એ તો કોણ કે?
બરાબર.
આપની બે તો બસ બા યાદ આવે.
એ વાઘજી બોલતા.
તો વિડીયો જોયું કે દાદાએ આખી જિંદગીમાં કોઈ દી રસોડામાં કામ નહોતું કર્યું, પણ હવે સારું કામ કરે છે કે ત્યાં અમે જ્યાં રહીએ છીએ ત્યાં બાજુમાં મંદિર છે, ત્યાં મંદિરમાં રોજે ઢેબરા વણવાની સેવા થાય છે ને પછી સ્ટેશન પર ને જ્યાં જે લોકોને ઘરને એવું ના હોય ને એવું હોય એ લોકોને રોજે ડેઈલીના ત્યાંથી એક ઢેબરા વણીને લઈ જાય છે ને એ બધાને આપવામાં આવે છે. એવી સેવા I think હું હતી એટલા ઘણા વર્ષોથી આ થાય છે. તો હવે દાદા ત્યાં મંદિરમાં ઢેબરા એટલે કે થેપલા વણવા જાય છે, તો આ રીતે સેવા કરે છે અને કરવી પણ જોઈએ, કેમ કે આપણે આખી જિંદગી જો કમાવામાં ને એમ કાઢેલું હોય તો પછી પાછળની જિંદગીમાં, જો કે હવે તો એવું છે કે કામની સાથે સાથે પણ આવી સેવા પૂજાનું કે ભગવાનનું કામ કરવું જોઈએ. હું એવું તો નથી કહેતી, પણ હું પોતે હોસ્પિટલમાં કામ કરું તો મને એવું લાગે કે માણસની જિંદગીનું કાંઈ નક્કી ન હોય ક્યારે શું થાય એ. તો સારું છે, પપ્પા સારું કામ કરે છે, તો ચાલુ રાખો પપ્પા, તમારી સેવા અમને પણ આડી આવશે કે ને ગઢિયાના પૂન આપણને આડા આવે, તો એવું છે. અને ચલો હવે ઠંડી એટલી બધી છે એટલે બીજું તો કાંઈ છે નહીં, તો મળીએ પછી કાલે. આજના માટે આટલું જ, કેમ કે દેશી ખાણું ખાઈને જો સાફ થઈ ગયું છે, બધા સૂઈ ગયા છે, હવે હું એકલી જાગું છું એઝ યુઝ્યુઅલ. મારે હવે કોઈ મૂવી જોવાનો કે એવો ટાઈમ થઈ ગયો છે, તો અમે મૂવીનો આનંદ કરીએ અને તમે પણ ચાલો કાલ આનંદ કરીએ, મળીએ પાછા. તો ચલો, સારા લાગતા વિડીયો તો જલ્દીથી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Thank you for watching. Good night and bye.